પોરબંદરમાં લોહાણા સમાજના બારસો પરિવારોને નિઃશુલ્ક અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોરબંદર લોહાણા મહાજન દ્વારા દર માસે ત્રણસો જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે દસ કિલો અનાજ વિતરણ કરવામાં આવે છે. તે ઉપરાંત દર વર્ષે તહેવારોમાં આર્થિક રીતે નબળા લોહાણા સમાજના પરિવારોને પણ સૌની સાથે તહેવારો ઉજવી શકે તે હેતુથી જીવન જરૂરી વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આગામી જન્માષ્ટમીના તહેવાર અનુસંધાને ચાલુ વર્ષે પણ જ્ઞાતિજનો માટે આ કીટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેના અગાઉથી સર્વે થયા મુજબ કૂપન બનાવી જે તે લાભાર્થીને આપવામાં આવ્યા હતા તે કૂપન ધારકોને આ કીટ આપવામાં આવી હતી. અનાજ કીટનું વિતરણ લોહાણા મહાજન પ્રમુખ સંજયભાઈ કારિયા અને દાતા મનસુખભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કીટમાં પાંચ કિલો ઘઉં, એક કિલો ચોખા, એક કિલો વેસણ, એક કિલો ખાંડ, એક કિલો ગોળ, એક લીટર તેલ, નમક પેકેટ, મેંદા પેકેટનો સમાવેશ કરાયો હતો. આ સેવા યજ્ઞમાં લોહાણા મહાજનના તમામ સક્રિય ટ્રસ્ટીઓના પ્રયાસના કારણે ઉદાર અને જ્ઞાતિજનો દ્વારા સહયોગ મળે છે, જેમાં મુખ્ય સહયોગ મનુભાઈ શાંતિલાલ મોદી તથા સાગરભાઈ મોદી પરિવારનો રહ્યો હતો. તે ઉપરાંત તાજાવાલા પરિવાર તથા અન્ય જ્ઞાતિજનો દ્વારા સહયોગ પ્રાપ્ત થયો હતો અને જેના કારણે દરેક કીટ માત્ર દસ રૂપિયાના ટોકન દરથી આપી શકાઈ હતી. મનુભાઈ મોદી પરિવાર દ્વારા અવારનવાર વિવિધ સેવાકીય કાર્ય અને સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, ત્યારે તેઓની આ સેવાને જ્ઞાતિજનો અને અગ્રણીઓએ પણ બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.